હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Postal બેલેટથી મતદાન બાયડનાં નાયબ કલેક્ટર, મામલતદાર અને મતદાન તેમના દ્વારા કરવામાં આવ્યું છે. સાતમી મેના રોજ મોટી સંખ્યામાં મતદાન કરવા તેમના દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર આવશ્યક સેવામાં રોકાયેલા કર્મચારીઓનું પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવી રહ્યું છે, જેમાં બાયડના પ્રાંત અધિકારી, મામલતદાર, બાયડ તાલુકા વિકાસ અધિકારી તથા એમની કચેરીના સ્ટાફે પણ મતદાન કર્યું છે.
બાયડ વિધાનસભા મત વિસ્તારમાં અ, સદર લોકસભા ચૂંટણી સમ- સમયમાં આજે ફેસિલિટેશન સેન્ટર ઉપર અ, તમામ અમારા પોલિંગ સ્ટાફ અને ઝોનલ ઓફિસર, આસિસ્ટન્ટ ઝોનલ તમામનું મતદાન શરૂ છે, જેમાં મેં આજે મતદાન કર્યું. આપ સૌને નાગરિકોને મારી અપીલ છે કે આવતા છ- સાત તારીખે જે વોટ છે એ આપનો ફરજિયાત કરો અને મેક્સિમમ લોકો વોટિંગ કરે. આપની આસપાસ પેરીફરીમાં આવતા તમામ લોકોને સાથે મતદાન મથકે લઈ જઈ અને મતદાન અવશ્ય કરવું એ આપ સૌને મારી અપીલ છે. સદર ચૂંટણીમાં અમારા તરફથી બાયડ વિધાનસભાની તમામ તૈયારીઓ હવે પૂરી થઈ ગઈ છે, જેના ધ્યાને રાખી આજે તમામ અમારો જે ડિસ્પેચ અને રિસીવનો સ્ટાફ હતો, અમને આજે ચૂંટણી દરમિયાન શું શું કામગીરી કરવાની છે, અ, કઈ રીતે કરવાની છે, એ પ્રકારની તમામ તાલીમ આપવામાં.